કુસુભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, પણ જુઓ ખાલી આ નાઈ લીધું હો એણે. આ કુસુ ગામડાની છાસ.
ગામડાની સાઈઝ સોરાઈને.
અને આપણે અહીંયા તો મમ્મી ડાઈસ કાઢ નાખી, પણ ઘરે લેતા જઈએ અઠવાડિયું સુધી ન્યાય એક.
હવે આપણે અમદાવાદ.
નાનીમાં, હવે તમને નહીં હોરવે ને?
જરાય નહીં હોર્યો હો.
તમને હવે આજ તો લગભગ નીંદર નહીં આવે.
પણ તો ઈ મને તો રોંઢા આજ નામ પડ્યું કાંઈ.
વાત.
હા, ડંકો મારી દીધો.
ડંકો વગાડ દીધો હો આ વખતે તો.
બધી વાતે.
સાચી વાત, બધી વાત. જવાની તૈયારી છે એટલે હવે કાલ સવારની બસમાં આપણે હવે ઘરે. એને કાકરા માટીને એવું ખાધું છે અને મોજમાં છૂટમાં ફર્યા છે. હવે ઘરે જઈને પેક થઈ જવાના છે.
હવે તો અમે તમારી પાસે રજા લઈશું, સવારે જવાના છે અમે.
મને તો કાલે નીંદર નહીં આવે.
નહીં આવે ને બા?
અમે પૂછો.
લાઈક કરજો,
લાઈક કરજો,
શેર કરજો.
કરજો.
મસ્ત બોલી ગયા બા.
બહુ મસ્ત બોલી ગયા બા. બા તો આપણા કરતાંય વૈધા.
આપણી કરતા મસ્ત બોલ.
બા તો
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. તો જોવો, અહીંયા સવાર પડી ગઈ છે અને બધું ખાલી ખમ છે, ઘરમાં કોઈ જ નહીં, કેમ કે બધા છે ને કહું અહીંયા આપણે અહીંયા આવ્યા છીએ તો મામાના ને લગ્ન છે, તો ભાણકી બેનને તો આમંત્રણ હોય જ, તો આપણે જવાનું છે લગ્નમાં. અને લગ્નમાં તો જવાનું છે, પણ અત્યારે છે ને વરઘોડો જે આવે ને, જાન આવે ને, તે એ આવે છે તો બધા અહીંયા જોવા બહુ નીકળે ગામમાં, તો અહીં બધા જોવા વયા ગયા છે. મને કે હાલ, મને કંઈક આપણને તો ને નીકળતું હોય કંઈક જવાની ઇન્ટરેસ્ટ નહીં. મેં તો હજુ તો હું નાય નહીં. અને અહીંયા તો એટલું બધું વહેલું હોય, આપણે તો 12 વાગે છે ઓલું થાય ને એવું બધું થાય. અહીંયા તો હમણાં લગ્ન ચાલુ થઈ જાય અને વાગી ગયા છે 10:30, તોય બોલો અહીંયા વહેલું વહેલું હોય, બધું વહેલું વહેલું જ હોય. તો અત્યારે જો ગીત સંભળાતું જ હશે તમને, તો એ આવે છે, જાન આવે છે. તો હાલો આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી એવું લાગે તો થોડીક જાન જોઈ આવીએ આપણે. પકડ, પકડી લે, પકડી લે. જો આમાં કુસુ છે ને ચકલી પકડવા હાટુ આમ ધીરે આમ દોડે છે, પણ હાથમાં નથી આવતી. એ જો ઉડી ગઈ, ઉડી ગઈ, ઉડી ગઈ. ટાટા ચા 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 ચા, એ ટાટા કર દે આને, ટાટા કર દે કુસુ. તો જો આપણે થઈ ગયા છે એકદમ મસ્ત મજાના રેડી અને હવે જાય છે જાન જોવા. પણ જાન જોવા જાવ છો ને પેલા વહી ગઈ જાન, એટલે કઈ નહીં, એમને રેડી થઈ ગયા છે. એ જો કેટલા મસ્ત ને. આ ડ્રેસ છે ને મેં મારા બર્થડે માટે એમને કોરો રાખ્યો હતો કે બર્થડે દિવસે પહેરવો, પણ અહીંયા વ્હાઈટ કપડાં પહેરવા બાપા, એટલે પછી કીધું અત્યારે તો ખાલી એમને ઘડીક વાર છે ને, એટલે લગ્નમાં જાવ છે ને, એટલે નકર કાલે મારે પાછું બહાર જવું હતું ને, એટલે વ્હાઈટ ડ્રેસ અહીંયા પહેરાય એવો જ નથી, કેમ કે બહુ એટલે બહુ તલું થાય એટલે. તો કઈ નહીં, હાલો અત્યારે હવે જઈ આવીએ આપણે લગ્ન. અમારા કુસુભાઈ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, પણ જુઓ ખાલી આ નાઈ લીધું હો એણે. આ કુસુભાઈએ નાઈ ધોઈને તૈયાર થયા છે. કુસુડા હાવ આવું ન હોય, છલમ વગરનો છે, હાવ છલમ વગરનો. અને જે અહીંયા છે ને આ બધો ભૂકો હોય ને ચાટશે. જો બેલા ખાય, જો બેલા. અર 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 અર.
ઊભો રહેજે, ખાઈ જા તો ઊભો રહેજે.
હવે ઘી નાખીને ખવડાવી દે.
તો જો અત્યારે વાગી ગયા છે 7 અને છે ને કહું અત્યારે અહીંયા જુઓ ખાવાનો અને છાસ ભરવાનો પ્રોગ્રામ હાલે છે.
આ તમે લેતા આવ્યા હતા.
આ ગામડાની સાઈઝ રહીને.
ગામડાની છાસ. અને આપણે અહીંયા તો મમ્મી ડાઈસ કાઢ નાખી પણ ઘરે લેતા જઈએ અઠવાડિયું સુધી ન્યાય એક.
આ ઘરે લેતા. હવે આપણે અમદાવાદ જવાની તૈયારી છે, તૈયારી કરીએ છીએ એટલે સવારે આપણે જવાનું છે, એટલે આપણે સાઈઝ લેતા જઈએ.
તૈયારી ચાલે છે, તૈયારી. હા જો
ગામડાની સાઈઝ દૂધ જેવી હોય.
સાચી વાત છે. જો છાસ તો લેતી જ જવાની, ગમે એટલે
એટલે આપણે આ 100 રૂપિયા દઈએ તો એટલી સાઈઝ આપણને ન મળે.
ન મળે.
હજી તો આ બે બે કેરમાં ભરી જવા હોય ને તોય છે,
સે બાપણા જોવાની કેટલી બધી છાસ ભેગી કરી દીધી કા.
તોય ના પાડી કે હવે લઈ આવતા નહીં.
હા પણ આપણે મમ્મી આપણે અમદાવાદથી ગમે કોઈ આવ્યું હોય તો ગમે કઈ લઈ ન જાય પણ છાસ તો લઈ જ જાય કા.
સાઈઝ તો લઈ જાય, જેને ખાવું હોય એને અમારા ઘરે આવજો,
આવજો. હા હા હમણાં તો છે ને ઘરે જઈને મમ્મી ખાટિયા ઢોકળા
અમારા ઘરે મહેમાન ગતિ કરજો એટલે સાઈઝ ખાવા મળશે ગામડાની.
ગામડાની. આ જો કેટલું ઊંધું ન એમાં શું જોવે છે એટલું બધું, શું જોવે છે? આપણે મમ્મી હવે ઘરે જઈને હાંડવો અને ઢોકળા ને ખાટિયા ઢોકળા ને એવું બધું કઢી કરીને ખાવું.
હા, હવે ઈ જ કરવાનું છે આપણે. કઢી કરશું
બીજું તો કાંઈ નહીં પણ નાની માનો અત્યારે થોડુંક મૂડ નથી. નાની માં હવે નહીં ગમે ને, નહીં હોરવે ને
હવ જરાય નહીં હોર્યો હો.
તમને હવે આજ તો લગભગ નીંદર નહીં આવે,
તો ઈ મને તો રોંઢા આજ નામ પડ્યું, કાલ જાવું છે તઈનું જીવ ઉદાસ થઈ ગયો.
ઉદાસ થઈ ગયો. તોય મારી મમ્મી આટલું બધું રોકાણા કા આ વખતે પહેલી વાર
હા હા, ડંકો મારી દીધો.
ડંકો વગાડી દીધો આ વખતે તો.
બધી વાતે.
બહુ બહુ સરસ કામ કરી દીધું હો મારી દીકરીએ.
સાચી વાત, બધી વાતે કા નાની બધું કામય મસ્ત કરી દીધું આ વખતે, રોકાણાય ખરી કા,
હા, મારી દીકરીએ બહુ સરસ કામ કરી દીધું.
બહુ સરસ કરી દીધું. નાની માં છાસ લઈ જાય છે હો બા, અમે છાસ લઈ જાય છે.
<laughs> હા, સાસ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાવ. હારું તો હું ભેગી કરી.
હવા ન કરી છે કા બા? અમારા ઘરમાં ગામડામાં મળે બા, અમે તો હવે ગમે એટલા પૈસા દઈને તો આવી ન મળે.
આ ગામડામાં તો મળે. હા, આઈ તો મળે હો ઘણી.
અમારે તો
આ 200 રૂપિયા દો ને તો એટલે આવી ઘાટી ન હોય.
આવી ઘાટી ન હોય. અને આ તો અમે કેટલાક દી ખાવું, હજી તો બહુ મજા આવશે.
આ તો બહુ ખાવું, અઠવાડિયું 10 દિવસ ખાવું.
બધાય શહેરના આવે એ બધાય લઈ જાય સાસુ.
બધાય લઈ જાય છાસ.
સુરત લઈ જાય, રાજકોટ વાળા લઈ જાય.
ઉતરમાં ધક્કો મારમાં, ધક્કો મારમાં.
હા અમે કોઈ કામ ન કરાવી પણ આ અમારો દોઢો જોવો હારો હાર ડાપણ કરે.
જો આ તોડી નાખ્યું બીજું.
જો જો લ્યો, હું આ તોડ નાખ્યો ને પકડવાનું. લ્યો ઘડીક વાર બેહો તો કઈ વાંધો છે? હે તો જો ભાઈ, છાશ ને એવું ભરાય છે, પછી છે ને અમારા ઠેલાય ભરાઈ ગયા છે મસ્ત ના. તો જો, તો આ ઠેલા બધાય થઈ ગયા છે આપણા, ભરાઈ ગયા છે. અને હવે આપણે બસ જવાની તૈયારી છે, એટલે હવે કાલ સવારની બસમાં આપણે હવે ઘરે અમદાવાદ જવાનું છે. તો એ 10 દિવસ થઈ ગયા અમે અહીંયા આવ્યા ને એના. તો કઈ નહીં, હાલો હવે અમદાવાદ જવાની છે. અહીંયા આવી તો તું અહીંયા આય. અને આ તોફાની ભાઈને હવે ઘરે જઈને હોરવવાનું નથી, કેમ કે અહીંયા નકરા એને કાકરા માટીને એવું ખાધું છે અને મોજમાં છૂટમાં ફર્યા છે. હવે ઘરે જઈને પેક થઈ જવાના છે લાગે. હમણાં હોરવવાનું નથી સાહેબને. અને અહીંયા જો એક અમે ઠેલો લઈને આવ્યા હતા ને તોય સર ન કરવા હોય ને તો બે ત્રણ ઠેલા તો થઈ જ જાય મમ્મીના ને બધાયના થઈને. તો કાંઈ નહીં, બધું કામ થઈ ગયું છે અને હવે અમારે જવાનું છે ઘરે. પાપાને ફોન કરતો, પાપાને ફોન કરતો, પાપાને ફોન કર. જો કાકરો ખાધો, લઈ મંદિર. હું ખાધું? હા, અમે અત્યારે આજે 9:30 અહીંયા છીએ, 9:30 અમારા ઘરે હશું ને ઘરે વિચારતા હશું હું. મમ્મી, આજ 9:30 અહીંયા છીએ, કાલ તો ઘરે અમદાવાદ હશું.
હા હો, કાલે આવા ટાણે તો હો ને ઘરે આવો, તમારા ઘરે તમે, અમારા ઘરે અમે.
હુઈ ગયા હશું આજ તો વેલા વેલા.
આ આયા તો 7 વાગે જમી લીધું.
હા, આજ તો 7 વાગે જમી લો, કાલ આવા ટાણે વિચાર કરતા હશું.
કાલ તો વિચાર કરતા હશું કે શું રસોઈ બનાવીશ.
સાચી વાત. અને બા, કાલે તમારે અડધી નીંદર થઈ ગઈ હશે.
હા હો, અડધી નીંદર થઈ ગઈ હો.
કાલ થઈ ગઈ હશે.
7:30 તો સુઈ ગઈ હો.
સુઈ ગયા હોય ને.
તો ઈ
અરે
હવે તો અમે તમારી પાસે રજા લઈશું, સવારે જવાના છે અમે.
હા, મને તો કાલે નીંદર નહીં આવે.
નહીં આવે ને બા?
નહીં,
અમે ને કુછું ને બધાય વહી જવાના.
બધાય વહી જાય.
પાડોમાં બેહવા વહી જાય, મને સોરો છે નહીં કાલ તો.
હવે
હા, તે તમારે પાડોમાં બેહવા વહી જવાનું.
કાલ તો ઠીક, પણ બે દી સુધી નહીં સોરવે.
નહીં હોરવે. પણ બા, હવે તમે જાય ને 10 દી, હું આવી ને 10 દિવસ થઈ ગયા, બોલો.
હા, પણ તો હું મારે કરવું કઈ તમને મારે રોકાય તો નહીં હવે.
નહીં.
પરિચય થઈ ગયું તમે એટલે રોકાય તો નહીં.
તમે હવે ક્યાંથી આવશો અમારા ઘરે?
તમારે ઘરે અંદર હશે તો એ ચાલી આવીશું.
હા, સાચી વાત છે.
હા હા હા, આવજો હો.
આ ઈ તો ખરા, પણ હવે અંદર વગર ન હોવાય.
તમે એકવાર અમારા ઘરે આવી જાયજો મારું મકાન જોવા.
મારી મમ્મીનું નવું મકાન જોવા આવી જાજો.
હા, નવું મકાન લીધું છે એટલે એકવાર આવજો.
હા, આવું તો અંદર હશે તો એ ચાલી આવે.
હા હા હા, એ વાત સાચી. કાંઈ નહીં બા, હવે જય શ્રી કૃષ્ણ. હવે તમે અમારા વિડીયોમાં હવે હું બીજી વાર આવે ત્યારે આવશો પાછા.
હા, તો સારું હો.
આ બધાને હવે કહી દો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરજો, હવે કહી દો.
હા બા, કે તો સપોર્ટ કરજો મારી ભાણકીને, સપોર્ટ કરજો, કયો તો
હા, સફટ કરજો,
લાઈક કરજો,
લાઈટ કરજો,
શેર કરજો
તે કરજો,
અને મસ્તની કોમેન્ટ કરજો.
મસ્તની કમત કરજો.
અરે વાહ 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 વાહ,
Thank you, thank you.
મસ્ત બોલી ગયા બા.
બહુ મસ્ત બોલી ગયા બા. બા તો આપણા કરતાંય વૈધા.
આપણી કરતા મસ્ત બોલ.
બા તો ઇંગ્લિશ ભણ્યા હોય ને ગોળે બોલે છે.
માસ્ટર જેવું બોલે છે.
બધુંય આવડે છે મને.
બધુંય આવડે છે.
તમને તો બધું આવડે છે.
હાલો, અમારા બાનો ફોન વાગ્યો હો. તો ચલો બધા મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.